એસએસ સંગના ભારત રક્ષામંચના રાષ્ટ્રીય સંયોજકે સુરતની મુલાકાત લીધી હતી સુરત માં આરએસએસ નેતા અને આરએસએસ સંગના ભારત રક્ષા મંચ ના રાષ્ટ્રીય સંયોજક સુરેકાંત કેલકરજીએ સુરત માં માંકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ની ઓફિસ ને શુભેછા મુલાકાત લીધી હતી અને કાર્યકર્તાઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આતકે સુરેકાંત કેલકરજીએ જણાવ્યું હતું કે ભારતીય રક્ષા મંચ ની નેશનલ કાર્યકારી બેઠક માં હાલમાં અમદાવાદ માં મળી હતી આ બેઠક માં વિવિધ પ્રશ્નો પર ચર્ચાઓ થઈ હતી અને પ્રસ્તાવ મુકવામાં આવ્યા હતા આ કાર્યકારી બેઠકમાં મોટી સંખ્યામાં દેશભરમાંથી ભારતીય રક્ષામંચના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા હિન્દુઓના ઉત્થાન માટે વિવિધ કાર્યો આરએસએસ દ્વારા કરવામાં આગામી સમયમાં આવશે નમસ્કાર મેં સૂર્યકાંત કેળકર ભારત રક્ષામંચ કા રાષ્ટ્રીય સંયોજક અભી સુરત મે આયા હુ હું મેં દિલ્હી રહેતા હું એસે ઓર દેશ મે પ્રવાસ કરતા હું ભારત રક્ષામંચની રાષ્ટ્રીય કાર્યકારિણી નેશનલ એક્ઝિક્યુટિવ કી બેઠક અમદાવાદ મે થી 22 और 23 मार्च को बहुत अच्छी तरह संपन्न हुई गुजरात के लोगों ने गुजरात के कार्यकर्ताओं ने बहुत अच्छी व्यवस्था की थी और बैठक में कई प्रस्ताव पारित किए गए देश सुरक्षा के संबंध में और व्यवस्था वगैरह देश भर से आए हुए कार्यकर्ताओं ने सभी राज्यों से कार्यकर्ता आए थे सब ने व्यवस्था को बहुत पसंद किया वहाँ से मैं सूरत आया हूँ और अभी माँ काली एजुकेशन ट्रस्ट जो है इसमें बैठा हूँ गुजरात ने इस स्थिति पैदा कर दी कि गुजरात में अब गोधरा के बाद दंगा करने वालों की जो गुंडाई थी वो इस तरह से गुजरात ने तोड़ के रख दी है कि अब गुजरात में पुनः दंगा करने की हिम्मत लोगों की समाप्त की और यही रास्ता गुजरात ने पूरे देश को बता दिया है ब्यूरो रिपोर्ट एस ट्वेंटी न्यूज सूरत